રામ રામ દાયરાને, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો જો અત્યારે આપણે છે ને મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે ને, અત્યારે થાકી એવા ગયા હતા ને સાંજે હુયા ને એ જ ભેગું ડાયરેક્ટ સવાર થઈ ગયું. કેમ કે સાંજે ઘણા વાગ્યા સુધી જાગવું પડ્યું હતું, કેમ કે વિડીયો એડિટિંગ કરવાના ઘણા બાકી હતા. એટલે પછી આટલા ઘણા વાગ્યા સુધી ઉજાગરો, એક તો બે દિન ઉજાગરો હતો ને પાછો કાલનો કર્યો, એટલે સાંજે હુઈ ગયા ને એ ભેગું રાતે એક ફેરેની અંદર ના જાય. અને અત્યારે આપણે પાછા નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છે. આજે આપણે પાછું જવાનું છે લગ્નમાં. આજે આપણે ચોથા લગ્નમાં જવાનું છે. કાલ સાંજે આપણે ગયા હતા લગ્નમાં એક જગ્યાએ, પણ આપણે ત્યાંની ક્લિપ નથી લીધી, કેમ કે ફોનમાં જરા પણ બેટરી હતી નહીં. કાલ સવારથી સાંજ સુધી એમને છે ને શું કે ફોન ચાલુ હતો ને એટલે બેટરી નહોતી રહી, એટલે પછી ચાર્જમાં રાખીને ગયા હતા, એટલે એ કંઈ શૂટ નથી થયું આપણે. અને અત્યારે આપણે પાછા મારે એકને જવાનું છે. અત્યારે માન બાપુ નથી આવતા, કેમ કે કાલે આપણે પાછું બીજી જગ્યાએ લગ્નમાં વરી જવાનું છે. એટલે પછી છે ને બધી જગ્યાએ થાકી બહુ જાય, એટલે પછી આજે હું એકલો જાઉં છું લગ્નમાં. આપણે લગ્નમાં જાય છે ત્યારે તો તમે વિડીયામાં કન્ટિન્યુ રહેજો. તો આપણે છે ને ડાયરેક્ટ સાંજે મળ્યા છે અને આપણે અત્યારે જાય છે દ્વારકા, કેમ કે તમને થંબનેલ ને એવું બધું જોઈને ખબર પડી ગઈ હશે. તો આપણે અત્યારે છે ને આપણે ઓલા જીગર, આપણે ઓલા શું કે સુરતની હસ્તીઓ જીગરભાઈ ગોજિયા એ આવે છે હમણાં તેડવા. બસ જો ગાડી આવી ગઈ છે, નહીં તો અમારે જવું છે દ્વારકા. અને તમે વિડીયો બાકી કન્ટિન્યુ રહેજો. આપણે દ્વારકાધીશની આરતીમાં પહોંચી જાઉં તો આપણે જરૂર અંદર ફોન અલાઉડ નથી, એટલે આપણે આરતી તો નહીં દેખાડી શકીએ, પણ તમે છે ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. એટલે આપણે તમે દ્વારકાના દર્શન અમે પણ કરીએ ને તમે પણ કરો. દ્વારકાના નહીં, અમારા દાદાના દર્શન હો ભાઈ આજ. તો આપણે છે ને આવી ગયા ત્યાં રાજભાઈને લેવા ખંભાળિયા, અને હવે અહીંથી બસ અમે નીકળી જ છે. વાગી ગયા સાડા સાત થાય છે મોડું. હાય હેલો, જય દ્વારકાધીશ. હાલો તો અમે આ પહોંચી ગયા છે ચરાકલા, ચરકલા ચરકલા ગામનું નામ એવું અટપટું છે ને એટલે. અને હું ને જીગર ને રાજભાઈ જો અહીંયા છે ને અમે ઝીણકો કેવો ડ્રોપ લીધો છે, પાણી બાણીની બોટલ લીધા, થોડોક માવા બાવા બધા ખાતા હોય અહીંયા કર્યું. અને હવે બસ અમારે પાછું અહીંથી છે ને ગો થવું છે, અમારે સાંજે આરતીમાં પહોંચવાનું છે. કાં જીગરભાઈ?
હા, આગળ પુગાડ દઉં.
હા, એટલે ઉપર નહીં હો દ્વારકા. મેં એમ એકસો આઠ ના નંબર તૈયાર જ રાખ્યા.
પાછળ આમ પકડીને રાખજે.
તો અમે પોગી ગયા છીએ દ્વારકા અને મસ્ત હવે જો દર્શન કરવા જવા છે.
એમ કે લોક તમારે છે.
નિરાતે છે ને પુગાડી દીધા, વાંધો ના આવ્યો. અમારા નંબર તૈયાર રાખવા પડ્યા હતા એકસો આઠના. અને અત્યારે છે ને અમે ફૂલ લેટ થાય છે, કેમ કે આરતીનો સમય છે અને ફટોફટ અમે જઈને ત્યાં થાય. અને
હાલો હાલો,
ઉતાવળ જો રાજભાઈ.
આઈ હું પોલીસ વાળાને ફોન કરી દઉં.
હા, ફટોફટ તું ફોન કરી દેતા જેને કરવાનું થતો હોય ને. ફાઇનલી આપણે છે ને ધજાના દર્શન કરી લીધા છે. તમે બધા પર ધજાના દર્શન કરી લ્યો અને આપણે છે ને ફૂલ ઉતાવળ છે, જો આ ધોળા ધોળ જાય છે, કેમ કે આરતી થવાનો સમય છે એટલે ફટોફટ જવું પડશે અમારે.
તો આપણે જો મસ્ત છે ને દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને હવે આપણે પાછું આપણે હવે છે ને પાછું નીકળી છે, કેમ કે અંદર ફોન તો અલાઉડ નથી, એટલે દર્શન આપણે વિડીયો નથી ઉતારી શક્યા, પણ આપણે દર્શન કરી અને તમારે બધાનું માગી લીધું, બધા વ્યુઅરનું. અને હવે બસ જો અમે પાછા જાય છે અને આપણે સુરતની હસ્તી ભેગી હોય એટલે આપણે ક્યાંય લાઈનમાં ઊભવું પડે, ના જવું પડે ને. આપણા જીગરભાઈ ડાયરેક્ટ હો હો ડાયરેક્ટ વીઆઈપીમાં હો, હા વીવીઆઈપી.
ડાયરેક્ટ કરાવી દીધા ને અંદર વીઆઈપી અંદર વી વીઆઈપી.
તો હવે અમે દર્શન કરી લીધા ને હવે બસ જાય છે ક્યાં ક્યાં જાય તો મને નથી ખબર, ક્યાં લઈ જાઓ.
તમારે તમારે દર્શન કરવું વી વીઆઈપી માં તો મને ફોન કરજો.
હા તો આનો કોન્ટેક્ટ કરજો, તમારા આઈડી શું છે?
Ahir official zero zero five
હા હા, તમે ગમે ત્યાં દર્શન કરો ને, ઓલો હાથ દેખાડજો ગુજરી વાળો, જો હાથ ગુજરી વાળું ગુજરી.
આવી રહ્યો હું.
આપણે છે ને ગોમતીજીને એવું દર્શન ભેગા ભેગા કરી લઈ છે અને ગોમતીજી માં તો ત્યાં તો ફોન બંધ બધું અલાઉડ છે, એટલે આપણે અમે દર્શન કરી અને તમે પણ ગોમતીજીના કરો. ઓહો, પાણી દૂર વયું ગયું લાગે. હે, પાણી બહુ છેટું વયું ગયું.
તને ક્યાં દેખાય? લોકો અવાજ આવે ને કે દેખાય?
આ જો ઠેકડા મારે જોજે આગળ.
ફોનમાં બેઠા વધારે દેખાય આંખ કરતા.
તો
હા મેં સામે
મોબાઈલ તારો કયો હે?
છે કીનો પીએમ આહી
ઓલી લાઈટો થાય ને, ઓલી લાઈટો ત્યાં મારા લગન છે અને હું અહીંયા આટા મારું છું. મારા લગન ન્યા છે ને હું અહીંયા
એ માર કલેજા વેલેરો હાજર થા માંડવામાં, તારે રાહ જોઈ બધા.
માંડો આટા ના હોય, પીઠી હોય.
હા પીઠી. તો આપણે છે ને પાછા દર્શન વર્શન કરી કમ્પ્લીટ નીકળી ગયા છે ને આપણે ઝીણકી કેવી ખરીદી કરી છે, ઝીણકી નહીં આ તો કરોડોમાં નામ મળે.
અરે
આપણે લીધે છે દાદાની એક મસ્ત છબી, એમ દેખાડો જીગરભાઈ, જો જોરદાર છે.
સોનાની છે, સોનાની ડગલીના
હા સોનાની છે. હા હા, અને આ તો ઓરિજિનલ સોનાની છે, આપણે ઓલું ગુજરી વાળું છે.
મેં મઢાવી.
હા આ આ સોનાની છે.
આ ઓરિજિનલ સોનાની છે, આ તો ડુપ્લિકેટ.
હા બાકી આ મંગળવારી.
કે દસ મિનિટમાં તો આરતી,
મંગળવારે
હા
એ દસ દસ મિનિટમાં આરતી કરીને પાછા.
હા, આપણા રાજભાઈ ખૂટે ખૂટ જાય છે. આ આવી તાણ પડી કે આજ મોડું બહુ થઈ ગયું નહીં?
હવે જરાય હવે જરાય ઉતાવળ ન.
હો હવે ઉતાવળ નથી. હવે આપણે છે ને જવું છે એમાં, તો આપણે છે ને હવે જવાનું છે સુદર્શન સેતુ, આપણે બેટ દ્વારકા. બસ અહીંથી જો નીકળી છે દ્વારકાથી. હવે આપણે ડ્રાઈવર ચેન્જ કરી નાખ્યા. આપણે શું છે ડ્રાઈવરની કમી તો હોય ને, આપણે આવી એટલે ત્રણ ચાર ડ્રાઈવર તો લઈને જ આવી. કાંજી ભાઈ
હો દાદાને દયા હે.
<laughs> દયા છે.
જય દ્વારકાધીશ.
અત્યારે દ્વારકાના ફેમસ એવા ઢોસા ખાવા આવ્યા છે. આપણે અત્યારે ઢોસાથી થોડું કામ ચલાવી લઈએ, પણ આપણે આમ બધું ફરી આવીને પછી નિરાતે નાસ્તો કર્યો.
એવું હોય.
અને આ ભાઈ ફોનમાં મંડાણા. હા ભાઈ ફોન મૂકી દો ને ઘડીક વાર.
હે
આ કોણ છે?
કયો?
એ અમર
હાલો તો છે ને કમ્પ્લેટ આવી ગયા છે ઢોસા, તો આપણે છે ને થોડુંક ઘાસ ફૂસ ખાઈ લઈ કા.
ઘાસ ફૂસ એ તો ખેતરમાં છે, તો ઈ કા ના ખાધું?
હા, એને નાને ફેર ને મારે ગલે જા. આ સુરતની હસ્તી ને ખાય ને રાખવી ને સાચવવી બહુ અઘરી પડે.
અમે ભાઈ પહેલી વાર જોયું આ.
તો હાલો ઢોસા બોસા કમ્પ્લીટ છે ને, આપણે આવ્યા હતા નાસ્તો કરવા, પણ હે ને હરખાથી દબાઈ ગયા, કેમ કે આ બહુ સારા હતા, કેમ કે પ્રખ્યાત ઢોસા છે. આપણે જે આપણે મહેમાન ક્યાં ગયા, આપણે મહેમાનને જરીક પૂછે કેવું લાગ્યું, પછી દૂર છે થોડાક. અને એ ભૂખા નથી ને તમે?
ના ના, ભૂખ લાગી ફૂલ. આ બાજુ આવતો રહે ને કે લેતા જાહે.
હજી લઈ ગઈ લેતા ક્યાં નહીં જાય? હે હજી ભૂખ રહી ગઈ?
હા હા, આ ઓલો ક્યાં હતા મારે?
તો હાલો ક્યાંક જઈએ છે.
આમથી આમ આમથી આમ.
એ પાન, હાલો હાલો પાન બાન કંઈક ખાઈ.
એ પાન લસ્સી લસ્સી
લચ્છી જગ્યા નથી હવે લચ્છીની.
ને
આણદો તો છે ને, જો અત્યારે અમે છે ને અહીંયા આવી ગયા છે આ વસ્તુ ખાવા. તમે બધા કોમેન્ટ કરજો કે આ વસ્તુ છે શું નહીં. બાકી છે જોરદાર, ખાવાની મજા આવી જાય. હાલો તો અમે ખાઈ લઈએ ને તમે જરા કોમેન્ટ કરી દો. તો અત્યારે આપણે પહોંચી ગયા છે બીચ ઉપર અને અત્યારે અત્યારે આ બધા ફોટો ફોટો ફોટા જ પાડે છે ને એટલા એવો મસ્ત નજારો છે ને તમે જોઈ શકો છો. હા બહુ બહુ સારો, અતિ સુંદર છે. અને અહીંયા જો આપણે અપડેટમાં કાનુડો આવ્યો છે, જોઈ શકો આમ જો મસ્ત વ્યૂ આવે છે. આપણે હમણાં લાઈવ કર્યું હતું પણ એમાં નતો દેખાતો, આમાં જોરદાર દેખાય છે. આમાં હે ને દોરલ છે કે લાઇટિંગ થી છે કે બહુ ખબર નથી પડતી. અને આ બધા ફોટા પાડે છે.
રાહુલ ડાંગર इसमें આયા રાહુલ ડાંગર.
રાહુલ ડાંગર, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય દ્વારકાધીશ.
આવે આવે આપણી ક્રેટા આમ જો નાગણ હો કારે.
કાળી નાગણ.
કાળી કામણગારી.
હા
પવન તો જો આવે, આવે ઉઈ જાવ તો લાગે.
એ તો આપણે છે ને કઈ કાનુડાનું નવું અપડેટ આવ્યું ને ગોતે છે કે છે હું નહીં કઈ ખબર નથી પડતી કે એમાં એવું છે કે પ્રોજેક્ટર છે, આપણે માંડ માંડ કરીને છે ને ગોઈતું છે.
આ ઈ છે ભાઈ, આ એ પ્રોજેક્ટર જ છે. બધા અહીંયા આવતા
જો આ રહ્યું એ આ છે આપણે જીવા કાનુડાનું દેખાય છે ને
આ ઈ પોતે જા કાનુડાનું પ્રોજેક્ટર.
જે ઈ જ છે. હવે જોવું હોય તો કેમ જોવું પડે? અહીંયા કઈ કાંઈ પાંદડે ઠાકર.
ઈ છે ને છેટમાં ઉપર જાય છે જો.
ભાઈ
આ ઈ
હા કેમ છે?
ગજબ આવે, ગજબ.
હે જો આ રહ્યું પ્રોજેક્ટર કાનુડાનું
એટલે આમાં શું કરે ખબર? થોડાક
છે ને થોડાક ફોટા બોટા શૂટ કરી લઈને તો ક્રેટા બ્રેટા છે ને ઠેકાણે રાખવી.
વચ્ચે વચ્ચે લઈ લે. આણ દો આણ દો.
આગળ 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 આગળ. હા બસ.
હરખોડી ના થાય ના બેહતા હો તો માથે
હા,
આ ગોબો પડી ગયો.
પછી ગોબા પાડીને ગોબા ઊભા કરો.
ગોબા
હરખોડી ના થયા હતા તીન્યા જોતા ગોબી નાખ્યું આખું.
અહીંયા જો, અહીંયા જો.
ના કરતા હો તો આને.
તો છે ને આપણે અત્યારે અહીંયા બેટ દ્વારકામાં આવી ગયા છે અભ્યાયમાં, એ જે એક દર્શન એમ કીધું અહીંયા એટલે ભલે આવ્યા છે, તો હવે આપણે જરાક દર્શન પણ કરતા જઈએ. અત્યારે તો સાંજે પબ્લિક ના હોય. જય માતાજી, જય અભ્યાયમાં બધા કોમેન્ટ કરી નાખજો, જરાક આટલો ટાઈમ લઈ લેજો. જય માતાજી. હાલો તો આપણે અહીંથી છે ને દર્શન કરીએ અને આગલા સ્ટેપ ઉપર જવાનું છે. હવે અહીં આપણે ક્યાં ઊભા રહેવાનું છે ને કંઈ નક્કી, કેમ કેમ કે અમારો ડ્રાઈવર છે ને થોડોક છે આકરો વધારે, ક્યાં ઊભી રાખે ને કે નક્કી ના હોય, અત્યારે યાર ક્યાં ક્યાં ઊભી રાખી દઈએ. આપણે છે ને આવી ગયા છે થોડોક ચા પાણી કરવા માટે, કેમ કે અત્યારે વાગી ગયા છે બાર અને આપણે બેટ દ્વારકાથી દર્શન બર્શન કમ્પ્લીટ કરી અને આવી ગયા છે દ્વારકા. હવે હવે દ્વારકા અહીં થોડોક ફોટો બોટો શૂટ કરવાનું છે ને તો એ કરી લઈ અને ચા પાણી કરી અને પછી આપણે દ્વારકા માટે દ્વારકામાં જ છે આમ તો પ્રોપર. તો છે ને હવે આ લોક નથી ખોલતા ને હવે ગાડી જવા દીધી આની. એ ઊભા તો રહ્યો ને લેતા તો જાવ જાઓ ગધેડીના ખોટી મસ્તી અને ચડ્યા હે. જો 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 મને ખબર જ હોય કે આ જવા જ દે. હવે મારે નથી જવું, અહીંયા ઊભું હું. કેટલીક વાર મસ્તી કરે જોઈ. અને બાર વાગ્યા હો રાતે. જ્યાં નંબર પ્લેટ વગરની છે ને ગાડી છે, કઈ નામ ઠામ કઈ છે નહીં જો. તો અત્યારે વાગી ગયા છે સાડા બાર અને અમે અહીંયા આવી ગયા છે થોડોક ફોટોગ્રાફી કરવા માટે. અને અહીંથી જો મસ્ત વ્યૂ આવે છે મંદિરનો, જોયું ને?
તમે દ્વારકાથી આવી ગયા લીમડી. લીમડી હવે ચા પાણી પીએ.
કેટલા વાગ્યા? બે વાગી ગયા,
પાછું બોલતા વેજી બાજરી
બે વાગ્યા, બે વાગ્યા.
બે વાગ્યા, બે વાગી ગયા.
હવે અમારે પરબતભાઈને ચા પીવો તો અને નીંદર આવતી હતી.
આજ ખોટી ને અગિયાર વાગ્યા બે વાગ્યા કીએ.
અને છે ને હવે લગભગ આ લગભગ ત્રીજો રાઉન્ડ છે ચાનો, હવે લગભગ પૂગી જાઉં. કે શું લાગે?
ના, હજી લેવી કોઈ નહીં, પણ આ તો પીવી પડે.
હજી સંજોગે હાલે એમ ને.
હા, બાકી એકચ્યુઅલી અમને કોફી સિવાય ન ફાવે.
હા, આ બધા દૂધના દીવાના છે, ચા ના નહીં.
કોફી સ્પેલિંગ સ્પેલિંગ આવડે બે માં સેકન્ડ કોફીનો?
કોફી નો સ્પેલિંગ એને જરૂર આપણે પીવાની છે ને.
ભલે ને કોઈ હું જરૂર શું છે જે શું જરૂર છે
એ તો આવી હતી, ઓલા આવી હતી એ કોફી નો સ્પેલિંગ કે ને આપણે.
કોફીની? હા,
અમે અભણ માણસ રહ્યા ભાઈ.
અમે બહુ તો નથી ભણવાનું, પણ બપોર સુધી ભણ્યા. બપોરે સવારે અમને ઘેરથી મૂકી ગયા ને બપોરે આખી નિશાળ વાળા મૂકી ગયા.
હા ભાઈ, એ ડાયલોગ જૂનો થઈ ગયો, બસ બસ, એ રેવા દ્યો.
આપણો છે ને છેલ્લો સ્ટોપ આવી ગયો છે લિયો. એ
ના આવે, આના પછી પાછા હમણાં આવજો, આને ઉતારે.
તો આ હવે હવે નથી આવવું, બે વાગ્યા ને હવે.
ના ના, હજી આવું, મને કોફી સિવાય મજા ન આવે.
હે
કોફી સિવાય મજા ન આવે. હમણાં આને ખંભાળિયા ઉતારીને પાછા આવી અહીં લઈ આવી કોફી પીવા.
હા, પણ કોફી, હા ભાઈ, એની કોફી કઈ વાંધો ને, કોફી પી લે, એમાં ક્યાં ના છે આપણે.
હા, તે આ છેલ્લો સ્ટોપ થોડો કહેવાય, હજી છે આપણો.
હા, પણ અહીંથી ખંભાળિયાને ઉતારીને પછી ડાયરેક્ટ ઘેર પાછા.
ના, હજી પછી પાછો આવવાનું.
હાલો તો અમે કોફી કોફી ચા પી લઈ.